જમિયતે ઉલમાએ હિન્દ અને મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા મુસ્લિમ કબ્રસ્તાન તારાપુરમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ પંદર આઠ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ જમિયતે ઉલમાએ હિન્દ અને મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ તારાપુર તાલુકા દ્વારા તારાપુર મુસ્લિમ કબ્રસ્તાન તારાપુર ખાતે પંદરમી ઓગસ્ટ નિમિત્તે વૃક્ષારોપણ કરી વૃક્ષો વાવો, પર્યાવરણ પ્રકૃતિ બચાવો અને છોડ વાવી વૃક્ષ બનાવો સૂત્ર દ્વારા સ્વૈચ્છિક વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જીવનમાં ફૂલ, છોડ અને વૃક્ષ વાવી કુદરતી સૌંદર્યમાં વધારો કરવા અને શુદ્ધ વાતાવરણ અને હવા માટે વૃક્ષારોપણ કરવું ખૂબ જ જરૂરી છે તેવું આહવાન કર્યું હતું. જમિયતે ઉલમાએ હિન્દ અને મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના મોહમ્મદ રફીક હાજી જહુર શાહ દીવાન કિસ્મત, સામાજિક કાર્યકર શાહબુદ્દીન મલેક, સલીમભાઈ શેખ, હનીફ પટેલ, શકીલભાઈ વોહરા, કાલુમિયા મલેક, મૌલાના આરિફ શાહ દીવાન, ઇમરાનભાઈ દવાવાલા, મોહમ્મદભાઈ વોહરા તેમજ વડીલો મિત્રો ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરી પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. સુલતાન દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, તારાપુર.
આજ રોજ પંદરમી ઓગસ્ટ નિમિત્તે તારાપુર ખા કબ્રસ્તાન ખાતે જમિયતે ઉલમા હિન્દ અને મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ દ્વારા વૃક્ષારોપણનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. છોડ વાવો અને વૃક્ષ બનાવો તેવા સૂત્ર દ્વારા સાર્થક કરવામાં આવ્યું હતું.